મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજે ક્લિનિકમાંથી એક આધ્યાત્મિક રચના. આપણી અંદર સતત નિદ્રાનો સમય બાદ કરતા ઘોંઘાટનું જ વર્ચસ્વ હોય છે. મન, ઇન્દ્રિયો, વિચારો નો ઘોંઘાટ સતત ચાલુ જ રહે છે અને એને લીધે આપણું જીવન એક રઘવાટ ભર્યું રહે છે. તો એના સંદર્ભમાં આ રચના છે કે અંદર બહાર છે ઘોંઘાટ, અંદર બહાર છે ઘોંઘાટ, મન ઇન્દ્રિયોનો રઘવાટ, મન ઇન્દ્રિયોનો રઘવાટ, અંદર બહાર છે ઘોંઘાટ, મન ઇન્દ્રિયોનો રઘવાટ. સૂન મુન રે આતમ રામ, સૂન મુન રે આતમ રામ, તારામાં અહમ ઉકળાટ, તારામાં અહમ ઉકળાટ. આપણો જે અહંકાર છે એના થકી જે બધા કસાયોનો જન્મ થાય છે, એનાથી આપણે સતત આપણી ભીતર ઉકળાટ અનુભવીએ છીએ. અને બિચારો આત્મા આત્મરામ એને શુનમુન જોયા કરે છે. જન્મો જન્મથી ધરબાયો તું, જન્મો જન્મથી ધરબાયો તું, આત્મા કેરો ખોઈ ચડકાર, આત્મા કેરો ખોઈ ચડકાર, જન્મો જન્મથી ધરબાયો તું, આત્મા કેરો ખોઈ ચડકાર. આપણે આત્મા છીએ એ આપણે આદિ સમયથી ખોઈ બેઠા છીએ અને હું શરીર છું, શરીર મારું છે એ ભાવમાં અહંતા અને મમતાથી રચ્યા પચ્યા રહીએ છીએ અને આ પણ આ પ્રવૃત્તિ જન્મો જન્મથી ચાલે છે. અંદર બહાર છે ઘોંઘાટ, મન ઇન્દ્રિયોનો રઘવાટ. જાગે તો જગના દિશે, જાગે તો જગના દિશે, પ્રભુનું હો દર્શન વિરાટ, પ્રભુનું હો દર્શન વિરાટ. જાગે તો જ જગના દિશે, પ્રભુનું હો દર્શન વિરાટ, પ્રભુનું હો દર્શન વિરાટ. અંદર બહાર છે ઘોંઘાટ, મન ઇન્દ્રિયોનો રઘવાટ. આત્મન જી કે શુનો રે સાધો, આત્મન જી કે શુનો રે સાધો, પકડો હવે રે સીધી વાટ, પકડો હવે રે સીધી વાત. આત્મન જી કે શુનો રે સાધો, પકડો હવે રે સીધી વાત, પકડો હવે રે સીધી વાત. સીધી વાત પકડવાનો અર્થ છે જાગવું, સમજ, વિવેકનો વિકાસ કરવો અને જ્ઞાન હસ્તીનો પણ સમાંતર વિકાસ કરવો અને જેટલું સભાન, જેટલું સચેત, જેટલું સજગ રહેવાય એટલું રહી અને દ્વિમુખી અવધાનથી આત્મસ્મરણની અવસ્થામાં આપણે હાજર રહેવું. અંદર બહાર છે ઘોંઘાટ, મન ઇન્દ્રિયોનો રઘવાટ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ.